ગઈ વીસ તારીખના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગરફોડનો બનાવ બન્યો હતો જેમાં પોસ્ટ ઓફિસની સામે જે મકાન આવેલું છે એમાં સોનાના દાગીના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થયેલ હતી આમ કુલ છસો તેર ગ્રામ જેવો સોનું અને સોળસો ચોરાણું ગ્રામ જેવી ચાંદી અને રોકડ રકમ મળીને કુલ સિત્તેર લાખ જેવા મુદ્દામાલની ચોરી થયેલ હતી આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ માનનીય સીપી સર કુમાર ઝાસર અને માનનીય એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના સૂચના અનુસાર એસીપી ક્રાઇમ શ્રી ભરતવસિયા સાહેબના નેતૃત્વમાં ત્રણેય પીઆઈ શ્રી ગોંડિયા સાહેબ ડામોર સાહેબ અને જાદવ સાહેબના જે ટીમો છે એને ડિટેક્ટ કરવા માટે અને મુદ્દામાલ અને આરોપીની શોધખોળ માટે લગાવેલા હતા ક્રાઇમ બ્રાન્ચની ટી ત્રણેય ટીમો દ્વારા આજે આજી આજીડેમ ચોકડી ખાતેથી આરોપીને તમામના તમામ મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલ છે આરોપી જે છે એનું નામ ઈરફાન ઉર્ફે ધુરો ઇકબાલભાઈ સમા રહેવાસી ભાવનગર શહેર છે એનો વિરુદ્ધ એક ભાવનગર જિલ્લાનો નિલમબાગ પોલીસ સ્ટેશન ખાતે પણ ગરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને આ આરોપી ભાવનગર ખાતેથી અહીંયા આવીને ગરફોડ ચોરીને બનાવને અંજામ આપેલ હતો આ આરોપી પાસેથી ટોટલ તમામ છસો તેર ગ્રામ સોનાના દાગીના જેની કિંમત કુલ પાંસઠ લાખ અને ચાંદીના દાગીના કુલ સોળસો ચોરાણું ગ્રામ જેની કિંમત એક લાખ બત્રીસ હજાર અને દો લાખ પાંત્રીસ હજાર જેવા રોકડ રકમ તમામ તમામ મુદ્દામાલ એના પાસેથી રિકવર કરવામાં આવેલ છે આ બનાવમાં હકીકત એવી હતી કે જે ફરિયાદી છે ફરિયાદીની તિજોરીની ચાવી તિજોરી બંધ કરી તિજોરીની બાજુમાં જ રાખવામાં આવેલ હતી જેથી આરોપીએ રેકી કરી મકાન બંધ હતો તો મકાનમાં ફર્સ્ટ ફ્લોર ઉપરથી એન્ટ્રી કરી અને જે ચાવી હતી તિજોરી પાસે તિજોરી પાસેથી ચાવી લઈ અને તિજોરી ખોલીને તમામ મુદ્દા મારીને ચોરી કરવામાં આવેલ હતો આ રીતે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ સફળતાપૂર્વક ડિટેક્શન કરવામાં આવ્યા છે આરોપી વિરુદ્ધ જે રીતે મેં જણાવ્યું નીલમબાગ પોલીસ સ્ટેશનમાં એક ગરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો છે બે હજાર આ અલકુરથી જે માહિતી છે એમાં એક જ શખ્સની સંડોવણી છે એક જ શખ્સ એન્ટ્રી અને એક્ઝિટમાં દેખાય છે તો અલપુર તો કોઈ બીજે શખ્સની એમાં સંડોવણી જણાઈ આવતી નથી